આજે શુક્રવાર, માના ધામમાં ખૂબ માણાનો દર્શન નથીનો આવરો જાવરો, ચોવીસ કલાક ખોટું ધામ. માં હામાં બેહી જાઓ બાપ, માની સામે બેહો. આ મોગલ છે. અને દીકરીઓ બહેનોને એક આદેશ છે, મોબાઈલ બંધ રાખજો, કારણ કાંઈ લેવું નથી, પણ શબ્દ આના ચોખ્ખા છે બાપ, સત્ય છે. મોબાઈલ બંધ રાખજો. આજે જે કાંઈ આ દેશના માટે જેને કહેવાય અમર ગાથાઓ લખી ગયા છે, દેશ માટે જે ક્યાંક અમર ઇતિહાસ લખી ગયા છે, એવા કરણ પરિવાર, કાઠીના દીકરા, કાળુ બાપુના દીકરા રામબાપુની વાત છે. આપણે વાત તો મિત્રો બહુ મોટી છે, દોઢ કલાક ઉપરની છે, પણ અમુક અમુક પોઈન્ટ આપવાના છે. પણ ડોહા પટેલના ત્રાસ એટલો બધો, કાઠીનો દીકરો કોઈ દિવસ મૂછે તા દે નહીં, મૂછે તા દીધા પછી કાઠીનો દીકરો મૂકે ના, આ એના લોહીના ગણ છે. પણ એ કાઠીની વાત છે. આ આ જે થઈ ગયા ને પણ મૂળ ધાવણની તાકાત, તાકાત હતી ધાવણની, આ અત્યારની નહીં હો, એ ધાવણની તાકાત. એમ આજે એનો પરિવાર પણ અહીંયા સેવા કરે છે રામબાપુનો. એમના કોઈ વેવાય થાય છે, સગાવાલા થાય છે, એવા વીર બાવો વાળા થઈ ગયા, એના પણ સગાવાલા અહીંયાનો પરિવાર અહીંયા સેવા કરે છે. એમ કાઠીનો દીકરો બાપ, કાઠીનો દીકરો મોતની સામે ડગલા ભરવા વાળો છે, પણ પીછે હટ કરવા વાળો નથી. જેમ અંગ્રેજો એ સામે જયારે રામવાળા બારવટે ચડ્યા, પણ પોતાના પરિયાતણા જેને પગમાં ન હોય નિવલ, એમ પોતાના જયારે હામાં થાય ત્યારે પછી ઝાડના ગુણ નીકળે છે બાપ. ઘોડામાં હાથો થાય છે, ત્યાં જ વાંધો છે. આવો ડોહો પટેલ ગામનો, ડોહા પટેલનો ગાયકવાડ કે જેને વડોદરા સુધી એના છેડા લાગે, ડોહો પટેલ કે એમ જ થાય. આવો ડોહો પટેલ. પણ રામવાળાને બોલવાની બહુ ટેવ ઓછી હતી બાપ, જે બોલતા હોય રામવાળાને કાંઈ પણ કે બાપ રામભાઈ તમે બોલતા કેમ નથી, મૂંગા કેમ છો? રામ બાપુનો આ મંત્ર હતો, જનની જણ તો ભગત કે સત ને કે સુરા, નહીતર માં તું વાંદણી રેજે, તારું મત ગુમાવીશ. હે માં, તો એવા વીર પુરુષનો જન્મ દેજે, ભગત, દાતાર, સુરવીર, નહીતર માં તું વાંદણી રેજે. આ એનો મંત્ર હતો કે એને રામ બાપુનો. ડોહા પટેલે જે કાંઈ ઉપરથી એ વખતના કાગળિયા આવે, ડોહો પટેલ કાળુ બાપુના ઘર હતી પૂગવા ન દે, ડાબી મૂકતો કાગળિયા. શું કામ? કે રામવાળાની જે ગળાશ એ જપ્ત કરવા માટે થાય. વાતે હાથી છે, ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી એનું જડા મૂળથી જાય અને રામનો ભાખે રાજીયા. આવો વિકૃત સ્વભાવનો દોહો પટેલ. અને રામબાપુ જેને કહે બારવટું કર્યું. કાઠીના દીકરાની શું વાત કરવી મિત્રો? કાઠીનો દીકરો કોઈ દિવસ ખૂટે નહીં બાપ. કાઠીનો દીકરો વચન આપ્યા પછી ફરે નહીં. કાઠીનો દીકરો બોલ્યા પછી બીજું બોલે નહીં. કદાચ દુશ્મન હામ હોય ને તો એકલો ઉભો હોય ને તો કાઠીનો દીકરો હલે નહીં. આ એના લોહીની તાકાત નીચે બેસી જાય. આ કાઠી સમજો, બોલે એટલે વાત પૂરી. હા, બાકી તો સોશિયલ મીડિયામાં આવીને આપણે બગાડા મારતા હોય જેમ તેમ, ઈ નહીં હો, ઓ તો બોલે એટલે પૂરું થઈ ગયું. રામવાળાની એક નાની એવી વાત છે, આ પ્રસંગ દોઢ કલાકનો મિત્રો. રામવાળો ભણતા નહીં, ભણવામાં બહુ ધ્યાન ઓછું હતું. અને એમના જનેતા રાઠોડ, જનેતા માં ભાઈને કીધું, ભાઈ રામને તમે લઈ જાઓ અને ને કોઈ રામાયણ વિશે પાઠ ભણાવો. રામ બોલતો નથી, કઈ કહેતો નથી, એના મગજમાં શું હાલી રહ્યું છે? ટૂંકમાં જાય છે. અને એમને નાનાબાઈએ કીધું ટૂંકમાં, બાપ ભાણેજ કઈ સમજાણું કે હા, જનની જણ તો ભગત કે સંત, સૂર્યને દાતાર નતર તું રેજે વાંદણી, તારું મત ગુમાવીશ માં નૂરમાં. આ શબ્દ કોઈ રામ બાપુને લાગ્યા નહીં.
અધર્મની સામું લડવું, અધર્મીને નાશ કરવો, બેન દીકરીનું રક્ષણ કરવું, રયતનું રક્ષણ કરવું, ધર્મનું રક્ષણ કરવું, દીકરીનું રક્ષણ કરવું અને અધર્મીને દંડ આપવો અને મારવા, આ જ કામ એનું. ટૂંકમાં આ રાહડો છે, આપણે બે લીટી બોલવી, બહુ મોટો છે, પણ અમુક જગ્યાએ જે શેડા થયા છે એ કાઢવા છે મારે. શું કીધું? જયારે અવસાન પામ્યા ત્યારે ભગવાન સૂર્યનારાયણ પણ ઝાંખો થઈ ગયો, કારણ કે કાઠી કરણનો પરિવાર છે. કાઠી સૂર્યના ઉપાસક હોય છે બાપ. એને એક જ મનમાં હતું કે મરવું અને કે મારવું, બીજી વાત નહીં. ધન્ય છે બાપ કાઠી. હજી છે રાફડા ખાલી નો હોય મિત્રો, રાફડા ખાલી નો હોય. અને ચારણો એ હંમેશા એને લાડ લટાવ્યા હોય આવું તમને કે ઈ ચારણો અમે, પણ જે અમરગાથા લખી ગયા છે એના માટે શું કીધું? રામબાપુ અવસાન થયું અને લાખુબા પણ એના મરસિયા બોલે છે, રાહડા બોલે છે. શું વાત કરવી? આ પાત્રની તાકાત જોવો, કરણ પરિવારની તાકાત જોવો બાપ. માની કૃપા છે મોગલની. તમામ ઇતિહાસ બાપુ જાણે છે, પણ કારણ કે આ બોલવા જાય ને તો આમાં ઘણી કલાકો લાગે, પણ હું પોઈન્ટ પોઈન્ટ જ આપું છું. આ બોલવાનું કારણ કે વાહેલી પેઢીને જાણવા મળે કે અમારામાં આવા આડાપીડ થયા. હે કાઠી દરબારો, આવા આવા તમારામાં અડાપીડ થઈ ગયા છે. અને આપણે કહેવત છે ને કે હે બાપ, તારો દાદો કોણ, તારો પરદાદો કોણ, તારા વડવા કોણ, તારું કુળ કયું, તારા ગુરુ કોણ, કઈ છે? આ આ કાઠીના લોહીમાં છે. પણ એવા રામબાપુનું જયારે અવસાન થયું, ભલે રાહડા લખવા વાળા લખે, કોઈ આમ લખે આમ લખે છે, પણ ચારણ ક્યાંક અલગ રીતે લખે.
શું કીધું? બેસી જાઓ ભાઈ, અને મોબાઈલ બંધ રાખજો ભાઈ. ભાઈ વાતો ઓછી કરજો અને બહાર વ્યા જજો. એવી સુની રે ડેલી ને સુના તોળા ડાયરા. હે કરણ પરિવાર, એવી સુની રે ડેલી ને સુના તોળા ડાયરા, અને સુની છે કાંઈ રામવાળાના રાજ રે કાળુબાના કુંવર. હવે આવડા રે બારવટાનો તાય ખેડવા, એવા આવડા રે બારવટાનો તાય ખેલવા. આ કાઠીનો દીકરો બાપ, જે અમર નામ કરી ગયો બાપ. નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. અને હવ પેલા શું કર્યું? એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી, એવી પ્રથમ ભાંગી પોતાની વાવડી, અને પછી ભાંગ્યા એને, પછી ભાંગ્યા એને ગાયક વાડી ગામ રે કાળુબાના કુંવર. એવા આવડા રે બારવટા નો તાય ખેડવા. આ એક કરણ પરિવાર ધન્ય છે બાપ વાળા, ધન્ય છે તમને. અને હાથ મારે મીંઢોળ વાળાને શોભતા, એવા હાથ મારે મીંઢોળ વાળાને શોભતા, અને મોતને માંડવ બાંધવા જોને જાય તો રણ રે કાળુભાના કુંવર. આવડા રે બારવટાનો તાય ખેડવા. મોતના માંડવે તોરણ બાંધવા જાય છે કાળુભાના કુંવર. ધન્ય છે બાપ, કરણ પરિવાર ધન્ય છે. અને એને પાટું રે મારી પટારો તોડ્યો, એને પાટું રે મારી પટારો તોડ્યો, અને એને વાગી છે કાંઈ ઈડાબા પગમાં, શું કરે કાળુભાના કુંવર, એવા આવનારે બારવટાનો તાય ખેલવા. પગમાં સુખ લાગ્યું એનું કારણ દેશી મોજડી હતી રામબાપુના પગમાં, જૂની મોજડી હતી. અને ત્રણ દી ચાર દી પહેલા પટારો ભાંગે એના પહેલા એ મોજડીમાં ખીલી ખટકતી હતી, એટલે એમાં એરડિયાનું તેલમાં મોજડી બોળી, એમાં એરડિયાના તેલમાં બોળી હતી. બે થી ત્રણ દી થયા હતા. અને રામભાઈ કીધું, ભાઈ શું કરો છો? તેને જે માણસો એના હતા બધા બારવટિયા, જે જેટલા બારવટે સડ્યા હતા, કીધું ભાઈ આજની કામ વાત કે રામભાઈ પટારો નથી તૂટતો. બહાર આવતા રહ્યો અને એને ખબર ન રહી, પાટો મારી ડાબા પગની પટારો ભાંગી નાખ્યો. પણ જે જૂની મોજડી હતી એમાં એટલી જે છૂક હતી એ લાગી ગઈ લાકમાં, ખીલી લાગી. બીજું જે મોજડીમાં તેલ હતું એરડિયાનું, દેતવાન દારૂ બે ભેળું થયું. એક તો સૂક લાગી, બીજું એરડી એરડી હતું મોજડીમાં, એરડા વાળી મોજડી હતી, તેલ હતું, એનો પાક થયો, એનો તાડ ચડ્યો, તાવ ચડ્યો અને એ પગલ પાક્યો. એટલે કીધું એનો પગ રે પાક્યો ને પીડાયું પડી, એનો પગ રે પાક્યો ને પીડાયું પડી, અને લાગી છે કાંઈ અંગોમાં, એ લાગી છે કાંઈ અંગે અંગમાં લાય રે કાળુભાના કુંવર, એ વીરા આવડા રે બારવટાનો તાય ખેલવા. ઈ પીડા અને એમાં ખીલી લાગી હતી. એ મોજડીની માલકો રેડિયા વાળું તેલ હતું, કુણી મોજડી હતી પણ તેલથી થઈ હતી. ખીલી લાગી, એ તેલ અને ખીલીનો ભાઈ ભેળું થયું અને પાક થયો, અંગે અંગમાં લાઈ લાગી. શું કરવું? પણ આ તો બારવટીયો બાપ કે જેને માના ધાવણની તાકાત. શું કીધું? એવી બાબી સરકારની ફોજ પડી, એવી બાબી સરકારની ફોજ પડી. બોરીએ ગાળે ખેલાણા ધામ જાણ રે કાળુભાના કુંવર, હે વીરા આવડા રે બારવટાનો તાય ખેલવા. જાણ કરી બોરીએ ગાળે ધમસાણ બોલવા માંડી. પણ એ પેલા હું વાત કરું, જે રામબાપુની હારે જે રબારી હતો મેરુ, આમાં એમ કે છે મેરુ ખૂટો, ખોટી વાત છે, ખૂટો નતો મિત્રો, બહુ મોટી વાત છે. એનો પરિવાર બાપુ પાસે આવે છે. પણ રામબાપુએ એટલું કીધું કે બેટા મેરુ, તે મારી ખૂબ સેવા કરી છે દીકરા, પણ હું જયારે છેલ્લી ઘડી જેલા શ્વાસ મારા લઉં ત્યારે આપણા રિવાજ પ્રમાણે રિવાજ પ્રમાણે તુલસીનું પાન અને માથે પછેડો ઉઢાડી દેજે. હવે આમાં એમ કહો છો કે મેરું ખોટો, ખોટી વાત છે, આ આ હિસાબે બોલવું પડે છે. એનો પરિવાર આવે છે કે પણ બાપુ કે મારા ખોળિયામાંથી પ્રાણ વ્યા જાય એટલે બેટા તું જુનાગઢ ત્યાં જાણ કરી દેજે, જુનાગઢ જાણ કરી દેજે, કારણ કે તારી જરૂર છે બેટા, તે મારી સેવા કરી છે. પછી એને ભાંગી મારા ઈમામે રાની સાપ રે કાળુભાના કુંવર, હે વીરા આવડા રે બારવટાનો તાય ખેલવા. હે રામભાઈ, બાપ હું રાખડી કેને બાંધીશ, બાપ મારું મામેરું લઈને કોણ આવી છે? રામભાઈ બાપ હે એવી સુની રે ડેલી છે સુના તોળા ડાય રામ, અને સુની છે કાંઈ રામ વાળાના રાજ રે કાળુભાના કુંવર, એવા આવડા રે બારવટાનો તાય ખેડવા. આ બહુ મોટો છે રાહડો, પણ એમાં રામબાપુને પીડા આપણે સમજી લેજો મિત્રો, તાવ આવે છે તો આપણે કેમ કરીએ, હે માં હે મારી કઈ છે ને, એ કાઠીના દીકરા એમ નથી કીધું, એને એક જ માં શબ્દ લીધો કે હે માં હું તારું ધાવણ ધાવ્યો જનતા, હે માં રાઠોડ હું તમારું ધાવણ ધાવ્યો છો માં, હે હુરજ મારી લાજ રાખજો. અને હવે રાખજો સૂરજ તમે રામવાળાની લાજ રે કાળુભાના કુંવર, હવે આવડા રે બારવટાનો તાય ખેલવા. આ રામવાળા, આ કાઠી, આ કરણ પરિવાર. પણ અમુક શબ્દો અમને અન્યાય થયો છે, બોલવું પડે. મિત્રો, કોઈ દી સમજ્યા વિનાનું બોલવું બહુ પાપ છે. આપણા ગલઢાવે કીધું છે ને, ન બોલવામાં નવ ગણ છે. બોલો તો વિચારીને બોલો, દિવસનું બોલો તો જોઈને બોલો, રાતનું બોલો તો સમજીને બોલો, કારણ કે દિવાલને કાન હોય. એમ સમજ્યા વિનાના કોઈ પાત્રને અન્યાય કરો છો ને, એ બહુ પાપ છે. આ વસ્તુ છે. અને તમે મેરુ રબારીને જેને કહેવાય ખૂટો ખૂટો નતો, મેરુએ તો રામ બાપુની સેવા કરી હતી. રામ બાપુએ એટલે કીધું કે બેટા, જ્યારે મારા શ્વાસ પૂરા થાય, આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે આવો વાળો પણ થઈ ગયા. અને બાવા વાળાને કીધેલું કે બાપ, બાવા વાળા, જ્યાં સુધી તમારા હાથમાં દીવો હશે. આ મકાન પેલા દેશી મકાન હતા અને આડહર ભાંગી જતા, પછી એને ટેકા મૂકતા, એ ટેકા પાંચ પાંચ વર્ષ સુધી ન જતા. મોભ ભાંગતો ને વચમાં ટેકા મૂકતા, પાંચ પાંચ વર્ષ સુધી નમતા નહીં. એમ સમાજમાં ટેકા રૂપી બનો, કોકનું હારું કરો, પણ કોઈનું પૂરું તો કરશો ને બાપ. બને એટલું કોઈ પણ દીકરી, બેન, ભાણેજ, ફોઈનું ધ્યાન રાખો, ભેખધારી બ્રાહ્મણ, બાવા, સાધુનું ધ્યાન રાખો, પણ અંધશ્રદ્ધામાંનો દાશક બાપુનો તમને આદેશ છે. બીજી વાત, આ મોગલ ધામ છે, અહીંયા રૂપિયો મૂકનારને મહાપાપ છે. અહીંયા વિડીયો કોલિંગ કે શૂટિંગ કઈ થતું નથી, જોઈ લેજો. અહીંયા આવો, અજાણા થાવ, આ મોગલ કામ કરશે. અને કામ કરે છે, કોઈ ચમત્કાર નથી, તમને વિશ્વાસ છે મોગલ કામ કરે છે. બસ આટલું જ, એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર બનશો નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય.